પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારોના રાશન કાર્ડ ધારકો માટે ચાલતી ઈકેવાયસી પ્રક્રિયા સરકારી સર્વર ડાઉન થવાથી વારંવાર બંધ થઈ જતા નાગરિકો હેરાન પરેશાન. પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારોના નાગરિકો રેશન કાર્ડમાં ઈકેવાયસી કરાવવા માટે વારંવાર પુરવઠા વિભાગની કચેરીનો સંપર્ક કરે છે, પરંતુ સરકારનું ઈકેવાયસી સર્વર ડાઉન હોવાથી રાશન કાર્ડ ઈકેવાયસી થઈ શકતી નથી. પાટણ શહેર અને ગ્રામ્યના પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવેલ છે કે નાગરિકો રેશન કાર્ડમાં ઈકેવાયસી કરાવવા આવે છે ત્યારે સર્વર ડાઉન અને આધાર કાર્ડ એરર આવતી હોવાથી ઈકેવાયસી થઈ શકતી નથી. પાટણ શહેરમાં આવેલા રેશન કાર્ડ ધારકો માટે ઈકેવાયસી ફરજિયાત કરવા માટેના રાશન કાર્ડની દુકાનો તેમજ પુરવઠા કચેરીઓમાં છેલ્લા ઘણા સમયથી ગુજરાત સરકારનું ઈકેવાયસી સર્વર વારંવાર બંધ થઈ જતા લોકોને ખાવા પડી રહ્યા છે ધરમના. ગુજરાત સરકાર દ્વારા રાશન કાર્ડ માટે ઈકેવાયસી ફરજિયાત કરવામાં આવેલ છે, પરંતુ તેની છેલ્લી તારીખ પણ નજીક આવી રહી છે, ત્યારે ગુજરાત સરકારનું સર્વર જે છે તે ચાલતું ન હોવાથી વારંવાર બંધ થઈ જતા રાશન કાર્ડ ધારકો પોતાના કામ ધંધા છોડીને પણ ઈકેવાયસી કરવા માટે આવે છે, પરંતુ ઈકેવાયસી થઈ શકતી નથી, જેના લીધે હેરાન પરેશાન થઈને પાછા જવું પડી રહ્યું છે. પાટણ શહેર અને ગ્રામ્યના નાગરિકોની માંગ છે કે સરકારે પહેલાં પોતાના ઓનલાઈન ઈકેવાયસીની પ્રક્રિયા એટલે કે સર્વરને ઝડપી કામગીરી સુવ્યવસ્થિત કરી પછી જ આ કામગીરી ચાલુ કરવી જોઈએ તેવી રેશન કાર્ડમાં ઈકેવાયસી કરવા માટે આવેલા નાગરિકોની માંગ છે.